તો મિત્રો, ગરમી વચ્ચે ભયાનક આગાહી સામે આવી છે. વાત કરીએ તો અત્યારે હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે અને આવામાં મિત્રો કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગ તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે, જેમાં હવે ગરમી વચ્ચે માવઠું થવાના સંકેત દેખાઈ રહ્યા છે અને આ માવઠું કઈ તારીખે થવાનું છે અને કયા વિસ્તારોની અંદર આ માવઠું અસર કરશે તેના વિશે આપણે વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો રાજ્યમાં ઉત્તર પૂર્વના પવનો ફૂંકાતાની સાથે જ મહત્તમ તાપમાન વધી રહ્યું છે. કાળઝાળ ગરમીના કારણે લોકો અકળામણનો અનુભવ પણ કરી રહ્યા છે. આગામી ચાર દિવસમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે, જેના કારણે અકળામણ અનુભવાઈ શકે છે. રાજ્યમાં મહત્તમ તાપમાન આડત્રીસથી લઈને ચાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. આવામાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. હવે ધીમે ધીમે ગરમી વધતી જશે. ચોવીસ માર્ચ સુધીમાં ગુજરાતમાં મહત્તમ તાપમાન આડત્રીસથી લઈને ચાલીસ ડિગ્રી રહે તેવી શક્યતાઓ છે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલની શરૂઆત સુધીમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીથી તેતાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. તો એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવવાનો છે, જેમાં ઓગણત્રીસ માર્ચથી એપ્રિલની શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ ગુજરાત, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ છે, જે વ્યક્ત કરવામાં આવી છે. મધ્યપ્રદેશ અને ગુજરાતના નજીકના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક ક્યાંક છાંટા પડી શકે છે. તો ઓગણીસ એપ્રિલથી ફરી એકવાર હવામાનમાં પલટો આવી શકે છે અને વાદળછાયું વાતાવરણ આવી શકે છે. વીસ એપ્રિલથી ગરમી વધશે. ત્યાર પછી મિત્રો છવ્વીસ એપ્રિલ તો કાળઝાળ ગરમી પડવાની પણ આગાહી જોવા મળી શકે છે. ગુજરાતના ભાગોમાં બેતાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી તાપમાન રહેશે તેવી શક્યતાઓ છે. તો દસથી ચૌદ મેમાં ભારે આંધી વંટોળ અરબ દેશો તરફથી આવે અને કાચા જે મકાનો હોય છે, છાપરા પતરા ઉડી જાય તેવી પણ પવનની ગતિ જોવા મળી શકે છે. મહત્તમ તાપમાન રાજ્યના કેટલાક ભાગોમાં છેતાલીસ ડિગ્રી રહે તેવી શક્યતાઓ છે. બાવીસ મેથી ચાર જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતાઓ રહેશે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, ત્યારે ગરમીના કારણે હિમાલયના ગ્લેશિયર પીગળવાની પણ શક્યતાઓ જોવા મળી શકે છે.